હેલો સર, કેમ છો?
High class.
Okay, પહેલાં તો તમારા વિશે અમારા ઓડિયન્સને કહી આપજો.
નમસ્કાર મિત્રો, માધવન ટુરિઝમમાંથી હું તુષાર નિમાવત અને આપણે રાજકોટમાં રૈયા રોડ ઉપર આમ્રપાલી પોલીસ ચોકી પાસે આપણી ઓફિસ છે અને ડોમેસ્ટિક ટૂર અમે પ્રોવાઈડ કરીએ છીએ.
કરીએ છીએ, ઓકે. જે આપણે પ્રોવાઈડ કરીએ છીએ ડોમેસ્ટિક, એમાં તમે પ્લેસીસ, બેસ્ટ પ્લેસીસમાં કયા કયા પ્લેસીસ આપણે આપતા હોઈએ છીએ?
લગભગ આમ જોવા જઈએ તો આપણા ભારતમાં તો લગભગ બેસ્ટ પ્લેસીસ જ છે.
યસ.
અને ઇન્ડિયામાં આખા વર્લ્ડનું બધું ભેગું કરીએ તો ઇન્ડિયામાં બધું અહીંયા છે જ ઓલરેડી.
છે જ. યા.
એટલે બહાર બહુ ઓછું જવા જેવું છે અને ભારતનો પૈસો ભારતમાં રહે તો મજા આવે.
મજા આવે. ના, અચ્છા. અને હમણાં અપકમિંગ કોઈ નવું તમારું છે, ટ્રાવેલ્સનું પ્લાન આઉટ કર્યું હોય એવી રીતે?
અપકમિંગમાં અત્યારે હોટ ફેવરિટ ઉપર છે લગભગ યંગ જનરેશન માટે ખાટુ શ્યામ સાવરિયા શેઠ.
યસ યસ.
ને બીજા નંબરમાં અમારું વધારે એક અ, ચાલવાળું પેકેજ છે રહેવા જમવા સાથે, લગભગ મારા રહેવા જમવા સાથેના જ છે પેકેજ. તો એમાં અમારે અત્યારે હરિદ્વાર છે અને સસ્તું અને સારું પેકેજ છે.
ઓકે.
નવ દિવસ સાડા આઠ હજાર રૂપિયા રહેવા જમવા સાથે.
અરે સરસ સરસ.
એમાં ગોકુળ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાણા, નંદગાંવ, અ, જયપુર, નાથદ્વારા અને હરિદ્વાર.
અરે અરે, સરસ સરસ. અને આપણે જેમાં એજ લિમિટનું કંઈક એવી રીતના હોય છે કે ઓલ હોતી જ નથી.
એજ લિમિટ ફરવા માટે હોતી જ નથી.
યસ,
હકીકતે તમે જુઓ ને, એજ લિમિટ ફરવા માટે હોતી જ નથી.
ફરવું જરૂરી છે.
ફરવું જરૂરી છે, કેમ કે મેન્ટલી સ્ટ્રેસ માણસોને અત્યારે વધારે છે. અને હકીકતે તમે ઘરની બહાર નીકળો, બરોબર, જેમ કે તમે ખાલી બગીચામાં ફરવા જાવ ને તોય તમને મજા આવી જશે.
એકચ્યુઅલી
તો આ તો તમને નવું જાણવા મળે છે, નવા વ્યક્તિઓ હારે જોવા જાણવા મળે છે અને ભારતની સંસ્કૃતિ આખી અલગ છે.
યસ યસ યસ, અલગ છે.
એટલે તમે જેમ ભારતમાં વધારે ફરો છો એ તમને આમ આમ માઇન્ડ સ્ટ્રેસ ફ્રેશ થઈ જાય.
ફ્રેશ થઈ રાઈટ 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 સરસ સરસ. અ, જ્યારે આપણે અહીંયા સયાજી હોટલમાં આપણું એક્સપો જ્યારે ચાલુ કર્યું છે, આજે લાસ્ટ ડે છે, કેવું રહ્યું તમને? કેવું ફીલ થયું છે?
લાસ્ટ ડે છે અને બેસ્ટ રિસ્પોન્સ છે માણસોનો, કેમ કે ફરવાવાળું પબ્લિક રાજકોટનું એમ જેને કહેવાય કે રંગીલી જનતા જેને બહુ શોખીન છે ફરવાની.
યસ, બહુ શોખીન. એકચ્યુઅલી
નાના મોટા પ્લેસ કોઈ બાકી મૂકતા નથી.
મૂકતા નથી.
જેમ કે નાનું ઝરણું હોય ને તો એને અહીંયા એન્જોય કરવી છે.
હા, એકચ્યુઅલી ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો, બધા દિવસે જગ્યા મળી જવાની છે ફરવા માટે.
બધું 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 આ પણ ખાસ ગુજરાતી અને આપણા કાઠિયાવાડીઓને અ, એક વસ્તુ વધારાની ઈ છે કે ગમે ત્યાં જાય, ગુજરાતી જમવાનું જોઈ અને જે હું પ્રોવાઈડ આપું છું.
જમવાનું. યસ યસ, ના, એકચ્યુઅલી અને આ વસ્તુ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બારે ફરવા જાવું અને પોતાનું ઘર જેવું જમવાનું મળે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ખાસ જમવાનું મળે બહુ ઇમ્પોર્ટન્ટ છે.
અને જો એવું કોઈક આપણને આપતું હોય ને તો સો ટકા જવાની મજા આવશે. Thank you, thank you so much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.